જય માતાજી મિત્રો, હું જયસુખ ચૌહાણ, મારી ચેનલ જે ધાર્મિકમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કોટડા બાવિસી માતાજીના મંદિરે. તો ચાલો અંદર જઈએ અને માતાજીના દર્શન કરીએ. અને મિત્રો, આ એક એવું મંદિર છે કે જ્યાં બાવીસ માતાજી છે, બાવીસ માતાજી બિરાજમાન છે. મિત્રો, આપ મેં તો કે ગુજરાતની અંદર આવું મંદિર ક્યાંય જોયું નથી કે જ્યાં એક સાથે બાવીસ માતાજી હોય. તો ચાલો આપણે તેના દર્શન માતાજીના કરીએ અને અંદર જઈએ. અને મિત્રો, મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ આપણે આપવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને આ મારા વાલા મિત્રો, જો તમને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને દર્શન કરીએ. મિત્રો, ચાલો આપણે અંદર જઈએ અને માતાજીના દર્શન કરીએ. અને વિડીયોમાં અંત સુધી જોડાઈ ગયેલ રહેજો મિત્રો. મંદિરના સંપૂર્ણ દર્શન આપણે કરાવશું, તો વિડીયોમાં અંત સુધી જોડાઈ ગયેલ રહેજો મિત્રો. અને મિત્રો, આ એક એવું મંદિર છે કે જ્યાં બાવીસ માતાજી પૂજાય છે એક સાથે. મિત્રો, આપણે મંદિર તો ઘણા બધા જોયા, પણ એક સાથે બાવીસ માતાજી ના હોય, એક માતાજી હોય અને બીજા અલગ અલગ માતાજી હોય. તો મિત્રો, અહીંયા એક સાથે બાવીસ માતાજી પૂજાય છે. તો આપણે ચાલો એના અંદર જઈએ અને દર્શન કરીએ. મિત્રો મિત્રો આપણે મંદિર અંદર આવી ગયા છે અને માતાજીના દર્શન કરી લઈએ. મિત્રો, મેં દર્શન કરી લીધા છે, તમે દર્શન કરી લેજો બાવીસ માતાજીના. મિત્રો, આ છે બાવીસ માતાજી કે જ્યાં બાવીસ માતાજી એક સાથે બેઠા છે અને સંપૂર્ણ રીતે તેના આપણે દર્શન કરીએ. મંદિરની બારોબાર ગણેશ ભગવાન બેઠા છે મિત્રો, તેના પણ આપણે દર્શન કરીએ.
માતાજીને કંઈક રસ્તો દે, રસ્તો દે મોડો.
અને મિત્રો, આ સાઈડ હનુમાનજી બેઠા છે જમણી બાજુ અને ડાબી બાજુ ગણેશ ભગવાન બેઠા છે. તો આપણે હનુમાનજીના દર્શન કરીએ.
મિત્રો, આ છે મંદિર અને જગ્યા પણ ખૂબ વિશાળ છે, તમે જોઈ શકો છો. જગ્યા પણ ખૂબ વિશાળ છે મિત્રો. અને મંદિરની સામે હવન કુંડ આવેલ છે, તો આપણે ત્યાં પણ દર્શન કરવા જાશું. અને એક અહીંયા બાજુમાં પણ એક મંદિર આવેલું છે મિત્રો, તો તેના પણ આપણે દર્શન કરીશું. સામે મિત્રો વિશાળ બગીચો છે, તો આપણે પરિવાર સાથે આવ્યા હોય તો આરામ પણ કરી શકીએ. જો મિત્રો, આ મંદિરની જગ્યા છે, ખૂબ વિશાળ જગ્યા છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, એક આપણા ગુજરાતની અંદર એક એક જ આ મંદિર એવું છે કે જ્યાં બાવિસ માતાજી પૂજાય છે. મિત્રો, આ છે માતાજીનું ત્રિશુળ. મિત્રો, આ સામે છે એ માતાજીનું હવન છે, તો તેના પણ આપણે દર્શન કરીએ. તો મિત્રો, મેં દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો. એક બાજુમાં મંદિર છે મિત્રો, તો ચાલો આપણે તેના પણ હવે દર્શન કરીએ. મિત્રો, અહીંયા આ જગ્યા ઉપર સમૂહ લગ્ન પણ થાય છે, જ્યાં જગ્યા ઉપર સમૂહ લગ્ન પણ થાય છે મિત્રો. અને સામે ભોજનાલય છે, એક્ઝેક્ટ આપણી સામે છે મિત્રો, તે ભોજનાલય છે. સામે મંદિરે મિત્રો તમે જોઈ રહ્યા છો એ મહાકાલેશ્વરનું છે, તો તેના પણ આપણે દર્શન કરીએ મિત્રો.
મિત્રો, આ છે મહાદેવ, માતા પાર્વતી, શ્રી ગણેશ ની ભોલેનાથની શિવલિંગના તમે દર્શન કરી લેજો મિત્રો, મેં કરી લીધા છે. મિત્રો, મહાકાલેશ્વરના દર્શન આપણે કરી લીધા છે, તો હવે ચાલો આગળ જઈએ. મિત્રો, આ હતી કોટડા કોટડા બાવિસી માતાજીની સંપૂર્ણ માહિતી. જો તમને મિત્રો વીડિયો ગમ્યો હોય તો મારા વાલા મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ. મિત્રો, આ મંદિરનો નજારો બહુ સુંદર છે. જો તમારે આવવું હોય આ મંદિરે તો જામજોધપુરથી સાત કિલોમીટર કોટડા થાય છે, તો તમે આવી શકો છો મિત્રો. અને જામનગર જિલ્લો આવે, તાલુકો જામજોધપુર આવે. મિત્રો, હજી આપણે માતાજીના મંદિરની સામે એક પણ મંદિર છે, તો ત્યાંના પણ આપણે દર્શન કરી. મિત્રો, અહીંયા પણ એક મંદિર આવેલું છે, તો તેના પણ આપણે દર્શન કરીએ. મિત્રો, આ એક મંદિર આપણે બાવિસી માતાજી મંદિરની સામે કાલભૈરવનું મંદિર આવેલું છે, તો ત્યાંના પણ દર્શન કરીએ મિત્રો. તો બારેથી દર્શન કરી લઈ, અંદર તો મંદિર બંધ છે મિત્રો. મેં કરી લીધા, તમે પણ કરી લેજો. મિત્રો, આ મંદિરની ડાબી બાજુ પાણીનું પરબ છે, તો પાણીની પણ અહીંયા સુવિધા છે, તો તમે જોઈ શકો છો. અને બાજુમાં સુંદર મજાનો બગીચો છે.
મિત્રો, મહાદેવના મેં દર્શન કરી લીધા છે, તમે પણ કરી લેજો. આ છે મહાદેવની શિવલિંગ. મિત્રો, આ મંદિરની બાજુમાં ડાબી બાજુ શ્રી ગણેશ ભગવાન છે, તો તેના પણ તમે દર્શન કરી લેજો, મેં કરી લીધા છે. અને મિત્રો, જમણી બાજુ શ્રી હનુમાન મહારાજ છે અહીંયા પણ, તો તેના પણ મેં દર્શન કરી લીધા છે, તમે કરી લેજો.